નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પુણ્ય પવિત્ર જૈન સંઘના રજત ધજારોહણ કાર્યક્રમ આજે શિવ રમણીના આણાનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. જૈન દર્શનમાં જિનાલયના ધજા આરોહણનું ખૂબ જ મોટું મહત્વ બતાવવામાં આવ્યું છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન શાસ્ત્ર મુજબ જે જિનાલયની ધજા ચડાવે તેને સમગ્ર પૃથ્વી ઉપરના જેટલા જિનાલય છે તે તમામનું પુણ્ય બંધાય છે. દરમિયાનમાં સંઘના પ્રમુખ નીતિનભાઈ શાહ અને કેસી શાહે જણાવ્યું હતું કે અમારા જિનાલયની આ પચીસમી ધજા છે, તેથી આ રજત જયંતિ ધજા આરોહણનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે ઉપાધ્યાય ભગત મહારાજ પન્યાસ ડોક્ટર રાજસુંદર વિજયજી આદિઠાણાની નિશ્રામાં પંચાનિકા મહોત્સવ ચાલી રહ્યો છે, જેમાં આજે લાભાર્થી લાલકા પરિવાર દ્વારા શિવ રમણીના આણાનો પ્રસંગ ચાલી રહ્યો છે. આ સુંદર વરઘોડો નીકળ્યો. આવતીકાલે અચરતલાલ લલ્લુભાઈ ભણસાળી પરિવાર તરફથી મૂળ નાયક કલિકુંડ પાર્શ્વનાથ ભગવાનની સાલગીરીનો કાર્યક્રમ યોજાશે એમ પુણ્ય પવિત્ર જૈન સંઘના ટ્રસ્ટી પરેશભાઈ કોઠારીએ જણાવ્યું હતું.
સંઘ તરફથી બહુ આભારી છું. મને આ જે લાભ મળ્યો છે ભગવાનના સાસુ સસરા અને માતા પિતા બનવાનો એક બહુ બહુ મોટો અવસર છે કે આ બહુ ભાગ્યે જ મળે છે અને બધાએ લાભ લીધેલો છે. બહુ સારું. અમે લોકો બધાને અનુમોદના કરી છે અને બધાના ઉપકારી છીએ સકળ સંઘના કે જે અમને લાભ આપવામાં આવ્યો.
પુણ્ય પવિત્ર શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘના આંગણે રજત ધ્વજારોહણ મહોત્સવના પંચાનિકા મહોત્સવના આજના ચોથા દિવસ નિમિત્તે પરમાત્માનું શિવરમણીનું આણું લાલકા પરિવારના માતૃશ્રીના આશીર્વાદથી આપણે પુણ્ય પવિત્ર શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘમાં અહીંયાથી વરઘોડા સ્વરૂપે જઈશું અને ત્યાં આગળ સુંદર મજાનું આણું આપણે ભગવાનની સામે મૂકીશું. અને એવા સુંદર મજાના પ્રસંગે સંઘના તમામ ભાઈઓ તથા બહેનો અત્રે ઉપસ્થિત રહ્યા છે. લાલકાજી પરિવાર માતૃશ્રી લાલકાબેન દ્વારા આ સુંદર મજાનો લાભ લીધેલ છે, તો એમને શુભ કામના અને અનુમોદના.